ભરૂચના વાલિયા અને ઝઘડિયા સહિતના ટ્રાઇબલ વિસ્તારોમાં જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટનો વિરોધ દિવસે ને દિવસે ઘેરો બનતો જઈ રહ્યો છે. અગાઉ વિવિધ ગ્રામસભામાં વિરોધ અંગેનો ઠરાવ કરાયા બાદ પર્યાવરણીય લોક સુનાવણીમાં પણ ભારે વિરોધ નોંધાવાયો હતો. ત્યારે આજરોજ ભીલસ્તાન વિકાસ મોરચા દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ચંદેરિયા ગામના વ્હાઇટ હાઉસથી નીકળી વાલિયા ગામના ચાર રસ્તા પર ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર અર્પણ કરાયા હતા. ત્યારબાદ વિવિધ ગામોમાં ફરી હતી, જેમાં પૂર્વ ધારાસભ્ય અને ભીલિસ્તાન વિકાસ મોરચાના અધ્યક્ષ મહેશ વસાવા, આદિવાસી આગેવાન પ્રફુલ વસાવા, રાજ વસાવા, ઉત્તમ વસાવા, કોકિલાબેન તડવી, વિજય વસાવા અને કિરીટ વસાવા સહિતના આગેવાનો જોડાયા હતા. આગેવાનોએ જીએમડીસીના આ લિગ્નાઇટ પ્રોજેક્ટનો વિરોધ નોંધાવ્યો હતો અને પ્રોજેક્ટ માટે જમીન ન આપવાનો હુંકાર કર્યો હતો. લિગ્નાઇટ પ્રોજેક્ટના વિરોધ પ્રદર્શનને લઈને રાજકીય ક્ષેત્રે પર ગરમાવો આવી ગયો છે.
સંગઠનો છે એ લોકોએ પણ સપોર્ટ કર્યો છે અને સમાજે સપોર્ટ કર્યો છે, તો એમને પણ ધન્યવાદ. ને આ રેલી ચાલતી રહેશે અને આ રેલી થપવાની નથી. આવનારા સમયની અંદર બીજા પણ પ્રોગ્રામો આ જીએમડીસીની વિરુદ્ધમાં થતા રહેશે, પદયાત્રા થતી રહેશે, ધરણા થતા રહેશે અને છેલ્લે એન્ડ પર જ્યારે આ બુલડોઝરો અહીં ગાડી આવશે, મિલિટરી આવશે, એમની બંદૂકો આવશે, તો અમારા તીરકામઠાને ધારિયા ભાલા પણ સામે આવશે, એટલું એમને યાદ રાખવું પડશે.
રેલીને અમે સફળ કરવાના છે. આવનારા દિવસોમાં આવા ઘણા બધા અમારા પ્રોગ્રામો ચાલતા રહેવાના છે અવિરતપણે. અને હવે પછી આ વિસ્તારના મોટાભાગના આગેવાનો, બહેનો, માતાઓ, વડીલો અને યુવાનો તૈયાર થઈ ગયા છે. એ લોકો હવે દરેક ગામે ગામ જઈને રૂઢિગત ગ્રામ સભાઓ બનાવી અને ત્યાં નાના ઠરાવો કરી દીધા છે ઓલરેડી, અને એને અમે કાયદાકીય રીતે પણ ચેલેન્જ કરવાના છે. ગમે તે હિસાબે આ પ્રોજેક્ટને અમે અહીંયા આવવા દેવાના નથી, એટલું જ અહીંયાથી અમે અમારું આહવાન કરીએ છીએ. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.